કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય. કૈવલ પરમ સિદ્ધાંત ક્રાંત જીનુ સદચિદયાનંદ સામર્થ સરજન સકલ કલ બીજ અંશ સદિકન પેરક પરસન કરત ધરન ધરસ ધરસ ભિવ સમેટ પુષ્ટિ સમસ્ત ઉદય કરણ અસ સમસૃષ્ટિ ભરિત મૃષ્ટ પુનિત તૃષ્ટિ કર લલિત અંશ જી જીનો મલિત ભલિત ભવ કલિ સંક્રત કલ નહીં ન ન ન લલિત વ્યાપી તવ વિતતિત રહિત રમલ મત સમલ સહિત બીનુ મલ મલિત તંત્ર તન અમલ ઉચિત ઉત ઈત મિત જી જીત તીત લલિત સકત જીત કોઈ કિલ મિસ્ત હિત હંસની અલિપતાની જાનિત કહિત જ્ઞમ વહત વિવિધ તાની રહત જમ્મ કેતમ હંસની ઉતુલતાની એ સહી અકલ કથા તાહી કે પતિક ચીન કો બર્ણહિત જથા અકલ કે અકલ સકલ ઉત્કૃષ્ટિ રીધ્ય હરિત સકલ અધ ધરિત ધ્યાન નીધ અજર કે અજર સચર શિરસ્વાભી સદ બ્રહ્મ કે પરમત અખંડ અનાદિ પર. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કરતાના પાટું જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના આજ આપણે એક નવો વિષયની શરૂઆત કરી રહ્યા છીએ. ક્યારની ઈચ્છા હતી અને કૃષ્ણ સ્વામી મહારાજે જ્યારે આપણે કૈવલ મોક્ષ સંન્યાસી યોગની આપણે જે વાત કરી એના અંદર છેલ્લી વાર એન્ડમાં કહી દીધું કે ભાઈ આ બધું જો તમારે જાણવું હોય તો પ્રણવ કલ્પતરુ વૃક્ષમાં બધું જ એની સામગ્રી ભરેલી છે. તો આપણને એક વિચાર થયો કે આપણે પ્રણવ કલ્પતરુ ગ્રંથની શરૂઆત મંગલાચરણના પ્રારંભથી કરીએ, કારણ કે મંગલાચરણ બધા ગ્રંથોમાં શરૂઆત મંગલાચરણથી જ થાય છે. અને પરમ ગુરુએ પ્રણવ કલ્પતરુમાં મંગલાચરણ અલગથી બનાવેલું છે, તો એનો પહેલાં આપણે વાત કરીએ. અને આ પ્રણવ કલ્પતરુ ગ્રંથ શું છે અને શું કહેવા માગે છે એની આપણે થોડી વાતચીત કરી લેશું અને પછી આપણે કાર્યવાહી કરીશું. શ્રીમદ કરુણા સાગરે જ્યારે પ્રણવ સિદ્ધાંત કલ્પતરુ ગ્રંથની જ્યારે રચના કરી તે પહેલાં પ્રથમ ગ્રંથની મંગલાચરણની રચના કરેલી છે. પહેલી જ મંગલાચરણ, કોઈ બી ગ્રંથની શરૂઆત પરમગુરુ કરી તો પહેલાં એનું મંગલાચરણની વાત કરેલી છે. તેમાં છેલ્લી દસ નંબરની જે પદીબોધ મુરાકંદ નામના રાગથી એ ચોપાઈ બનાવવામાં આવેલી છે. જગતભરના સમગ્ર સિદ્ધાંતોથી પણ કૈવલ સિદ્ધાંત સર્વશ્રેષ્ઠ છે, કારણ કે તે સત અને અનાદ આનંદ રૂપે ઝલક છે અને તે કૈવલની નિજ છે. એ ઝલક પણ છે અને કૈવલનું નિજ અંકોનું જ્ઞાન પણ છે. અહમ બ્રહ્મથી પર અને બ્રહ્મના પ્રકાશક પોતે સમર્થ કૈવલ કરતા માલિક, આખું વિશ્વને ચલાવવા કરતા માલિક કૈવલ છે. અને તે સમગ્ર પ્રસારક સંચાલક અંશ સ્વરૂપે બીજકમાં ઉત્પાદક હોય સદા સદોદિત કાયમ કૈવલ છે. આ બીજના અંદર એ પ્રણવ કલ્પતરુની વાત કરીએ છીએ એ સદા સદોદિત જ્યાં સુધી અંશ જ્યાં સુધી અંદર બિરાજમાન છે ત્યાં સુધી જે ચેતન છે એ સદા સદોદિત કાયમ છે. એટલે કહે છે કાયમ પંથ અમારા કેવલ કા દીદાર સતકુવેરે આગવા આવો ને કોઈ. આ કાયવલ કૈવલ પંથમાં કાયમ પંથ અમારો અને કૈવલનો દીદાર અંદરનું હાદ કહેવાય, હાદ પરમ ગુરુનું છે. અને હાદમાં આપણે પ્રણવમાં કલ્પતરુમાં આપણે શોધ કરીશું. આગળ પણ કહે છે કે બલકે સકર્તા કૈવલનો પ્રકાશ તે બ્રહ્મ હોય તે અકૃત તેમજ જાણ ગતિ સિવાયનો હોવાથી તે શુભ કે અશુભ કર્મ કરે તેમ નથી, પણ શુભ અશુભ કર્મ કરે તેમ નથી, પણ તે બ્રહ્મના આખા ખલકનો આધાર છે ને કૈવલ કરતા વાર પાર વિનાનું જે બ્રહ્મ છે તેથી પણ અતિ અથા અને એવા કૈવલપતિનું વર્ણન વાણી દ્વારા થઈ શકે તેમ નથી. અથા અને વર્ણન પણ વાણી દ્વારા થાય નહીં તેમ તેમ થઈ શકે તેમ નથી. પણ પરમ ગુરુ શ્રીમંત કરુણા સાગર પ્રેરણા આપે છે કે બ્રહ્મથી પર રહેલું ગતિના વેગવાળું પતિપદ, પતિપદ કહો તો કૈવલ પદ કહો, તેનો અનુભવ થાય છે. કરુણાસાગર પ્રેરણા આપે તો જ આ વસ્તુની અનુભૂતિ થાય છે. આગળ પણ કહે છે કે આ ગ્રંથમાં શરૂઆત કરુણાસાગરે નામ શ્રીમદ કરુણાસાગર નામના લક્ષનું નિરૂપણ ઘણા પ્રકારે અતિ બારીક રીતે શોધી દર્શાવ્યું છે. અતિ બારીકમાં બારીક એટલે સૂક્ષ્મની ગતિ પણ સૂક્ષ્મ રીતે આ ગ્રંથમાં પ્રણવ વસ્તુ શું છે એની તમને કરી બતાવ્યું છે. આગળ જઈશું. અને આ સમગ્ર જગત ઉત્પન્ન થવાનો કારણનો ખુલાસો પણ સુંદર રીતે કરી બતાવ્યો છે આ ગ્રંથમાં. અને એટલો મસ્તન બતાવે છે એટલે આપણે પ્રણવમાં આપણને બધું જ પેલી સાખીમાં નહીં કહેતા, તેહી તારે તને પરવ્યા લોક ચતુર્દશ ખંડ સ્થાવર જંગમ જલ થલ અનુની આધ તનુધાર. આ બધું જ પ્રણવના આધારે બધું ચાલિત થઈ ગયેલું છે અને પ્રણવથી જ બધાએ ચાલી રહ્યા છે. અને આ લીલો જે અત્યારે જે કહીએ કે લીલોતરીનો જે આ માહોલ છે એમાં બધાએ ઘાસચારો પણ એનો જ કરી રહ્યા છે, પ્રણવનો જ, કારણ કે પ્રણવ સર્વમાં શ્રેષ્ઠ છે એટલે કહે છે. આગળ કહે છે કે આ ગ્રંથમાં સમજાવ્યું છે તેમ મૂળાક્ષરો ઉત્પન્ન થવાનું કારણ અને તેને પુષ્ટિ કેવી રીતે આવેલી તેનો ખુલાસો પણ સારી રીતે કરેલો છે. બધો જ ખુલાસો પરમગુરુએ કરેલો છે. અને કૈવલ કરતાનો ઉમંગ સમસ્ત જગતની રચાઈ રચના કઈ રીતે થઈ છે તેમાં અંતર્વૃત્તિના અંશો દ્વારા અંશ કળા અને તેમની ગતિનું વર્ણન કરી બતાવ્યું છે. અંશ ગતિનું પણ અંદર વર્ણન કરી બતાવ્યું છે. તેમજ અંશ અંશીપદની એકતાએ અને ચતુર પ્રકારના ગુરુઓ, ચાર પ્રકારના ગુરુઓનું વર્ણનમાંથી સદગુરુનો સાર સિદ્ધાંત તેમજ અષ્ટ પ્રકારની ચાસમીઓ આ અંશને લાગેલી છે એ, અને ત્રણ પ્રકારના અંશોમાંથી પરમ શ્રેષ્ઠ અંશની ગતિ દર્શાવેલી, પરમ શ્રેષ્ઠ આંતરમાં ગતિ આવેલી છે એ દર્શાવી છે. અને નામ નામી બાબતનું પ્રતિપાદન પણ કરેલું છે. તેમજ સપ્તકેતુ ઋષિ કેતુ ઋષિ તેમજ ગ્રંથ રૂપી પુરુષોનું પંચીકરણ પણ આમાં દર્શાવ્યું છે. અને ગ્રંથરૂપી પુરુષને શિર કલગી એટલે કે મુગટ રૂપે, આભૂષણ રૂપે જગતભરના તમામ ધર્મો સંપ્રદાયોથી સાર રૂપે ગતિ પણ સમજાવી છે. આ પ્રણવ કલ્પતરુની વાત છે. આ પ્રણવ કલ્પતરુમાં બધું જ પ્રણવમાં રહેલું છે. અને એ પ્રણવમાં આપણે વાત કરીએ તો પરમગુરુ પરમ સિદ્ધાંત, કારણ કે સર્વશ્રેષ્ઠ સિદ્ધાંત જો કહેવાતો હોય તો આ પરમ સિદ્ધાંત આપણે સકર્તા સિદ્ધાંત કહીએ, પણ આ પ્રણવ કલ્પતરુમાં પરમગુરુ કહે છે કે મારો અર્થથી પણ ઊંચો મારો પરમ સિદ્ધાંત છે. અને પરમ સિદ્ધાંતમાં આપણે પહેલાં આપણે જો નજર મિલાવીએ તો આપણે પરમગુરુના અંતરના ભાવ સાથે આપણે પ્રણવ સાથે એકતા કરીએ તો આ વસ્તુને આપણે સમજ થોડી સહેલાઈમાં આપણને આવી જાય છે. પણ જો સમજમાં જો આપણને જો થોડી દ્રષ્ટિ થોડી આગી પાછી થઈ જાય તો સમજણ આવે નહીં. એટલે સમજણના ઘરમાં રહીએ તો આપણને તરત પળમાં ખબર પડી જાય, અને સમજણના ઘરમાં આપણે ના રહીએ, સાચું ઘર નિજ ઘર આપણે કહેવામાં આવે છે, અને નિજ ઘર એ પ્રણવના અંદર બિરાજમાન થયેલું છે. જ્યારથી અંશ આ પૃથ્વી ઉપર જન્મ લીધો ત્યારથી એ નિજ ઘરને ભૂલી ગયો છે, અને નિજ ઘરને ભૂલી ગયો એટલે પરમ ગુરુનો જે ઓહંગ અને જે સોહંગની તાર આપણે જે બંધાયેલો જે તાર અંશ પ્રણવથી બંધાયો હતો એને પણ એ જાણવા માટે કેટલાય વર્ષોથી એક પછી એક ઉત્તરાધિકાર જેમ અવતાર લેતો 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 આવ્યો તેમ પરમ ગુરુથી દૂર જતો રહ્યો. પણ આજ સમય આવ્યો છે આપણા પરમગુરુને મળવા માટેનો. એટલે આપણે કેટલાય પણ નેતા જતા રહ્યા, પણ પરમગુરુ આજ આપણને ચેતાવવા માટે આજ સારી એવી પરમગુરુ પ્રગટ ભૂમિ પર આપણ પ્રણવ કલ્પતરુની વાત કરીએ છીએ આપણે. અને એ પ્રણવ કલ્પતરુ પરમગુરુના આજ આ જગ્યાની ભૂમિ ઉપર એના વાઇબ્રેશન, એનું અંદરનું જે હાદ કહેવાય, એ હાદથી આપણને જે પ્રેરણા કરશે એ પ્રેરણા રૂપે આપણે પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુની વાત કરીશું. અને પહેલે જ મંગલાચરણની આપણે અનુવાદ કરીશું. પણ આપણો એક નિયમ છે જીવનમાં કે આપણે આપણી કથા રોજ પાંચ દસ ચોપાઈથી કરીશું અને રોજ આપણે ચોપાઈઓનું વર્ણન કરતા જઈશું. પરમ ગુરુનું આનંદરૂપી જે સ્વરૂપ છે એને આપણે મનન કરતા રહીશું અને સતત અભ્યાસ કરતા જઈશું તો આપણા ઉપર કૃપા દ્રષ્ટિ પરમગુરુની વધારે બિરાજમાન થશે. અને આપણે ટોપિક લીધો છે પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ, તો પરમગુરુ આપણને આપણા ઉપર રીઝ દર્શાવે અને સાચી સમજણ આપીએ જગતના જીવોને કે જેથી પરમગુરુના નીતિ નિયમ પ્રમાણે એ વર્તન કરે. એટલું કહી મારી વાણીનો પ્રણવ કલ્પતરુની જે મંગલાચરણની શરૂઆત આપણે આગલા ટોપિકે કરીશું અને મંગલાચરણ એ બીજા ટોપિકમાં આપણે પૂર્ણ કરીશું અને પછી આપણે શરૂઆત કરીશું પ્રણવ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુની. તો આપણે અત્યારે વાત કરી ખાલી મંગલાચરણની અનુવાદની, એ પછીના ટોપિકમાં આપણે તૈયાર રહેશું. તો મારી વાણીનો યહીં પે વિરામ દેતા હું. બોલીએ શ્રી સીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.